રાજકોટના ઇન્દિરા સર્કલ ખાતે બનેલ અકસ્માતના મામલે સામાજિક કાર્યકરો દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ત્રિકોણ બાગથી મનપા કચેરી સુધી રેલી યોજી વિરોધ નોંધાવવામાં આવ્યો. યુવાનોએ પાટાપિંડી બાંધીને વિરોધ પ્રદર્શન કર્યું. અમારે સ્માર્ટ સિટી નહીં પણ સેફ સિટી જોઈએ છે તેવા નારા લગાવવામાં આવ્યા. મૃતકોના પરિવારજનોને વધુ સહાય આપવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી. વિરોધ કરી રહેલા યુવાનોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી.
કાનાભાઈ કુબાવત. આજ રોજ રાજકોટના જુદા જુદા સંગઠનો દ્વારા અમે ત્રિકોણબાગ ખાતેથી અહીંયા કોર્પોરેશને રજૂઆત કરવા આવ્યા છીએ સાહેબ. હાલની તકમાં જે અમે જોયો બનાવ જે બન્યો જે કોર્પોરેશનમાં, એટલે જે એટલે અમે રજૂઆત કોર્પોરેશનમાં કરવા આવ્યા છીએ કે જે બનાવ બન્યો જે સિટી બસમાં જે ચાર લોકો જે નિર્દોષ લોકો વયા ગયા, તો આજે એના પરિવારની શું હાલત થઈ તો એની જ ખબર હોય સાહેબ. બસ અમે એ જ વસ્તુ કહી છીએ કે આ વસ્તુ હવે આવા બનાવ ન બનવા જોઈએ. અને સિટી બસના કોઈ પણ ડ્રાઈવર હોય, અમારે કોઈ બધા યારે વિરોધ નથી, માત્ર ને માત્ર જે અમુક ફાસ્ટ ચલાવે છે કે અમુક જે બેદરકારીથી ચલાવે છે તો એ લોકોની સ્પીડ જે બાંધવામાં આવે. બીજું કે જે જે જવાબદારી વ્યક્તિઓ છે તો એની ઉપર કડક કાગલા પગલાં ભરવામાં આવે. અને ત્રીજું સાહેબ કે એવા બધા કોન્ટ્રાક્ટર છે તો એ પણ આ લોકો જો રજૂઆત કરતા હોય ને કોન્ટ્રાક્ટર નથી થતા તો એવા કોન્ટ્રાક્ટર છે તો એ કોન્ટ્રાક્ટને આખો રદ કરવામાં આવે. બીજું કે કોઈ પણ વ્યક્તિ હોય હંમેશા બધાને ન્યાય મળવો જોઈએ સાહેબ. અમે આજ પાટા બાંધીને શરીરમાં આટલે આવ્યા છીએ કે આ પાટા નથી, આ રાજકોટના લોકોની પીડા છે સાહેબ. એટલે આવી પીડા હવે બીજાને ન થાય એ હેતુથી અમે પ્રદર્શન કરી રહ્યા છીએ. અમારી પાસે કોઈ ભાજપ કે કોંગ્રેસ કે આમ આદમી કોઈ અમે છે નહીં, એક ખાત્ર માત્ર ને માત્ર એક રજૂઆત છે લોકોની હિત માટે બસ.